મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના કાળીબેલ ગુવાલિયાના ચેકડેમમાં ડૂબેલા બે યુવકોના મૃતદેહ મળી આવ્યા હતા. તો એસડીઆરએફની 5ની ટીમ દ્વારા 2 દિવસીય સતત રેસ્ક્યુ અભિયાન બાદ શોધખોળમાં સફળ પરિણામ મળ્યું છે. તો જિલ્લાના સંતરામપુર તાલુકાના કાળીબેલ ગામ નજીક આવેલા ગુવાલિયા ચેકડેમમાં મજૂરી પૂર્ણ કરી પરત ફરતી વેળાએ બે યુવકો દુર્ઘટનાવશ પાણીમાં તણાઈ ગયા હતા. તો સૂત્રોના જણાવ્યા અનુસાર બંને યુવકોના પગ લપસવાથી અચાનક પાણીમાં તણાઈ જતા સ્થાનિક લોકોમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. તો આ ઘટનાની જાણ થતાં જ તાત્કાલિક એસડીઆરએફ 5 ટીમને ઘટના સ્થળે તાત્કાલિક તૈનાત કરવામાં આવી હતી. ત્યારે પ્રથમ દિવસના સતત પ્રયાસો બાદ યુવકોમાંથી એક યુવકનો મૃતદેહ એસડીઆરએફ 5 દ્વારા શોધી કાઢવામાં આવ્યો હતો, જ્યારે બીજા દિવસે બીજા યુવકનો પણ મૃતદેહ પણ શોધી કાઢવામાં આવતા બંને યુવકોના મૃતદેહ મળી આવ્યા છે. તો એસડીઆરએફ 5ની ટીમે સતત 2 દિવસ સુધી અવિરત મહેનત અને તકનીકી સાધનોની મદદથી પાણીની ઊંડાઈઓમાં શોધખોળ હાથ ધરી હતી. તો ઘટનાને લઈ ગ્રામ્ય વિસ્તારમાં શોકનો માહોલ સર્જાયો છે. તો તાલુકા પોલીસ અને વહીવટીતંત્ર દ્વારા પણ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો તાલુકા વહીવટીતંત્રએ નાગરિકોને ચેતવણી આપી છે કે વરસાદી ઋતુ દરમિયાન નદીઓ, તળાવો કે ચેકડેમ જેવા સ્થળોએ સાવચેતી વિના જવું પોતાના જીવન માટે જોખમરૂપ બની શકે છે. Bureau report, Khabar Gujarat live.